જય શ્રી કૃષ્ણ, રામ રામ, કેમ છો મિત્રો? હવે ગઈકાલના એવું કહી શકાય કે ભાઈ મુખ્યમંત્રીની એક કેબિનેટ બેઠક હતી, એના અંદર એક સરસ મજાનો નિર્ણય કોઈને લાગી શકે છે, કોઈને સરસ ન પણ લાગી શકે, પરંતુ એક નિર્ણય લેવામાં આવ્યો છે કે નવા સત્તર તાલુકાઓ જે છે એનું નિર્માણ કરવામાં આવ્યું છે. આમ જોઈએ તો નવું નિર્માણ નથી, પણ કોઈ તાલુકાઓ જે છે એની સરહદની અંદર ફેરફાર કરી અને અમુક ગામો છે એને આ તાલુકામાં, અમુક ગામો છે એને આ તાલુકાની અંદર ફેરવવામાં આવ્યા છે અને એક નવા જિલ્લાનું નિર્માણ ગણીએ તો એ પણ કોઈ જગ્યાઓ જે છે બીજો ઓલરેડી જે જિલ્લો હોય એમાંથી જગ્યાઓને થોડી ઘણી કટ કરી અને આ જિલ્લાની અંદર અને આ જિલ્લાની અંદર સમાવેશ કરી, એવી રીતે વાત કરીએ તો એક નવો જિલ્લો છે એ બનાવવામાં આવ્યો છે અને સત્તર જેટલા નવા તાલુકાઓ જે છે એને બનાવવામાં આવ્યા છે. હવે હાલ આ સત્તર જિલ્ જે તાલુકાઓ નવા બનાવવામાં આવ્યા એનેથી લઈ અને કુલ સંખ્યા છે બસો ને પાસઠ તાલુકાઓ ગુજરાતની અંદર હવે ગણાશે. ઓકે, તો વાત કરીએ કે ભાઈ કેબિનેટ બેઠકમાં નવા નવો જિલ્લો જે વાવ થરાદ તથા નવા સત્તર તાલુકાની રચના માટે મંજૂરીનો મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. ઓકે, વાત કરીએ તો માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં રાજ્યના એકવીસ તાલુકામાંથી નવા સત્તર તાલુકાની રચના કરવાનો સરકાર સકારાત્મક નિર્ણય લેવામાં આવ્યો છે. વર્ષ બે હજાર તેર પછી પ્રથમવાર જિલ્લા તાલુકાઓ સંખ્યામાં આટલો મોટો ફેરફાર જે છે કરવામાં આવ્યો છે. ઓકે, તથા સત્તર તાલુકાની રચના થતાં રાજ્યના તાલુકાની સંખ્યા જે છે હવે કુલ બસો ને પાસઠ જેટલા તાલુકાઓ જે છે હવેથી ગણાશે. બરાબર. હવે થોડુંક આપણે જો નજર મારીએ તો ભાઈ કયા જિલ્લામાંથી અને કયા તાલુકામાં ફેરફાર કરેલો છે, તો વાત કરીએ પહેલાં મહીસાગર અથવા તો પંચમહાલ જે જિલ્લો છે, બરાબર, એના અંદરથી મૂળ તાલુકો જે હતો એ સંતરામપુર હતો. બરાબર છે. શું હતો? મૂળ તાલુકો સંતરામપુર હતો અને એમાંથી નવો જે તાલુકો છે એ ગોધર બનાવવામાં આવ્યો છે. એનું મુખ્ય મથક જે છે એ ગોધરને આપવામાં આવ્યું છે. બરાબર. બીજી વાત કરીએ પંચમહાલની અંદરથી લુણાવાડા જે તાલુકો હતો મૂળ, એમાંથી જ હવે થોડો ઘણો ફેરફાર કરી ટુકડા કરી અને કોઠંબા નવો તાલુકો બનાવવામાં આવ્યો છે. ત્યારબાદ નર્મદા જિલ્લાની અંદરથી ડેડિયાપાડા અને એમાંથી નવો જે તાલુકો કર્યો એને ચીકદા નામ આપવામાં આવ્યું છે. વલસાડ જિલ્લાની વાત કરીએ તો એમાંથી વાપી ગ્રામ્ય અને કપરાડા અને પારડી આ જે કાંઈ હતા તાલુકાઓ મૂળ, એમાંથી હવે નાના પોઢા તાલુકાનું નિર્માણ કરવામાં આવ્યું છે. એનાથી આગળ વાત કરીએ તો બનાસકાંઠાની અંદર જે થરાદ હતું, વાવ હતું, કાંકરેજ હતું અને દાંતા હતા, આટલા તાલુકાઓ જે હતા એમાંથી નાના નાના નવા તાલુકાઓ જે છે એ કઈ રીતે બનાવવામાં આવ્યા છે, તો એક તાલુકો જે બનાવ્યો છે રાહ છે, બીજો ધરણીધર છે, ત્રીજો ઓગળ છે અને ચોથો હડાદ. આપણે કદાચ આ બાજુના હોઈએ અમરેલી સાઈડ કે ગુજરાતના સૌરાષ્ટ્ર બાજુના તો આપણને નવા નામો લાગી શકે છે. પછી વાત કરીએ દાહોદ જિલ્લામાંથી, એમાં ઝાલોદ અને ફતેપુરા જે હતું એના અંદરથી ગોવિંદપુર, ગુરુ લીંબડી તેમજ સુખસર આ બંને નવા તાલુકાઓ જે છે એ પણ બનાવવામાં આવ્યા છે. એનાથી આગળ વાત કરીએ છોટાઉદેપુર જિલ્લામાં જેતપુર પાવી નામનો તાલુકો હતો અને એમાં જે કંઈ નવો સૂચિત કરવામાં આવ્યું છે કદવાલ તાલુકાનું નવું નિર્માણ કરાયું છે. પછી ખેડા જિલ્લામાં કપડવંજ અને કઠલાલ જે તાલુકા હતા એમાં ચેન્જીસ કરી અને ફાગવેલ તાલુકો જે છે એ બનાવવામાં આવ્યો છે. એવી જ રીતે અરવલ્લી જિલ્લાની અંદર જે ભિલોડા તાલુકો હતો, બરાબર, અને સાથે બાયડ, આ બંનેની અંદરથી મર્જ કરી અને શામળાજી અને સાઠંબા આ બે નવા તાલુકાઓ જે છે બનાવવામાં આવ્યા છે. એ બીજી વાત કરીએ તો તાપી જિલ્લાની અંદર સોનગઢ જે તાલુકો હતો અને એમાંથી ઉકાઈ તાલુકો નવો કરવામાં આવેલો છે. લાસ્ટમાં બધા છે સુરતની અંદર માંડવી અને મહુવા બે તાલુકાઓ હતા, એની જ અંદર ચેન્જીસ કરી અરેઠ અને અંબિકા આ બે નવા તાલુકાઓનું નિર્માણ કરવામાં આવ્યું છે. અને આખી જે પોસ્ટ છે એ ઋષિકેશ પટેલ દ્વારા પોસ્ટ કરવામાં આવી છે. તો આ એક નવા એમ કહી શકાય કે ભાઈ નવા સમાચાર હતા. ગુજરાતની અંદર જે કંઈ તાલુકાઓ અને જિલ્લાની અંદર ફેરબદલી થઈ, ચેન્જીસ થયા અને નવા નિર્માણ થયા, મને લાગ્યું કે ભાઈ આ દરેક વ્યક્તિઓ સુધી આ વાત પહોંચાડવી જોઈએ, એટલા માટે મેં આ વિડીયો જે છે બનાવ્યો છે. આવી જ માહિતીઓ મૂકીએ છીએ આ ચેનલની અંદર, સાથે સાથે ભરતીઓની પણ માહિતી મૂકીએ છીએ. એનાથી આગળ વાત કરીએ તો સરકારી કોઈ યોજનાઓ હોય, સરકારના કોઈ નવા નિયમો છે તો એની પણ સૂચન અને એની પણ માર્ગદર્શન અમે આના અંદર આપતા હોઈએ છીએ. આવા માર્ગદર્શન મેળવવા માટે, આવી યોજનાઓના લાભ લેવા માટે આપ અમારી ચેનલ જે છે એને સબસ્ક્રાઈબ કરી શકો છો. વિડીયોની માહિતી સારી લાગે તો આપ લાઇક કરી અને અમને પણ મોટિવેટ કરી શકો છો. મળીએ બીજા વિડીયોની અંદર સરસ મજાની માહિતી સાથે, ત્યાં સુધી આપ બધા આવજો.